હેલો મિત્રો, આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને એટલે અત્યારે આપણે ગેળા હનુમાનને દર્શન કરવા જવાના છે. તો આપણે હવે તૈયાર થઈ ગયા છે, કાંઈ નીકળીને ફટાફટ. આપણી ગાડી તૈયાર થઈ ગઈ છે. છોકરા એટલે ભણવા એટલે કે અમન કે લેતા હતા, આપણે અહીંયા લઈ લીધા છે. છોકરો ભણવા જવાનું છે, ભણવાનું છે કે અમારા કોઈ ગાડીઓ હાંકવાની છે? ભણવાનું છે ને? તો બાવેરા છે, એને આપણે લઈ લેવાના છે. એ પણ દર શનિવારે ગેળા આવે છે. બાવેરા છે આપણે બાવે એટલે વળી આગળ ને આગળ. આપણે ભગવાન મંદિર આવી ગયા છે, તો આપણે ફટાફટ દર્શન કરીએ. દર્શન કરીએ આપણે ફટાફટ નીકળી ગયા. તો ફાઇનલી મિત્રો આપણે ગેળા પહોંચી ગયા છે અને આપણે હવે દર્શન કરીએ આપણે હનુમાન દાદાજીના.
લઈ જા મારે, લઈ જા એટલે મારે આવી ને.
જે ભાઈઓને સિંદૂર ચડાવવું હોય એ ભાઈઓ આ બાજુ બાકીના ભાઈઓ ડાયરેક્ટ દર્શન કરી. સિંદૂર ચડાવી સિંદૂરના પૈસા તમારી યથાશક્તિ પ્રમાણે દાનપેટીમાં ફરજિયાત સિંદૂર ચડાવી સિંદૂરના પૈસા તમારી યથાશક્તિ પ્રમાણે દાનપેટીમાં ફરજિયાત ચડાવે. સિંદૂર ચોપડીમાં ચડાવાય.
એ પાછા જઈ ઢગલામાં મૂકી દો. પછી કોઈ જ્યાં ત્યાં મૂકશો. તમારો કિંમતી મોબાઈલ, પૈસા અને પાકીટ સાચવીને રાખો. જય શ્રી રામ. જય જય શ્રી રામ. જય. જે ભાઈઓને સિંદૂર ચડાવવું હોય એ ભાઈઓ આ બાજુ લાઈનમાં જાઓ. જે ભાઈઓને સિંદૂર ચડાવવું હોય એ ભાઈઓ આ બાજુ લાઈનમાં જાઓ. બાકીના ભાઈઓ ડાયરેક્ટ દર્શન. બાકીના ભાઈઓ ડાયરેક્ટ સિંદૂર ચડાવી સિંદૂરના પૈસા તમારી.
ફાઇનલી મિત્રો, આપણે દર્શન બીજા કરીને આવી ગયા છે અને મારી ચેનલમાં બન્યા રહેજો, મારી ચેનલને સપોર્ટ કરતા રહેજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ફરી મળીશું નવા બ્લોગ સાથે. જય માતાજી.